જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે સોડા વગર એકદમ પોચા રૂ જેવા મુઠિયા બનાવીને તૈયાર કરીશું. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેજો, એટલે રોજે નવી નવી રેસીપી જોવા મળે. તો દુધીના મુઠિયા બનાવવા માટે આપણે પાંચસો ગ્રામ દૂધી લીધેલી છે. આવી નાની સાઇઝની બે કુમળી દૂધી લીધેલી છે. આપણે એકદમ કુમળી નાની સાઇઝની દૂધી લીધેલી છે. તો દૂધીને આપણે આવી રીતે ઉપરનો ભાગ અને નીચેનો ભાગ કાઢી લઈશું અને દૂધીની છાલ કાઢી લઈશું. આવી રીતે દૂધીમાંથી છાલ કાઢી લેવાની છે. તમને મારી રેસીપીના વીડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો, એટલે રોજે નવી નવી રેસીપી જોવા મળે. આવી રીતે આપણે દૂધીમાંથી છાલ કાઢી લેવાની છે. જોઈ શકો છો, એક દૂધીમાંથી આપણે છાલ કાઢી લીધી છે. એવી જ રીતે આપણે બીજી દૂધીમાંથી પણ છાલ કાઢી લઈશું. બને એમ કુમળી દૂધી લેવાની. કુમળી દૂધીના મુઠિયા સરસ એવા બને છે. કુમળી દૂધીમાં બીનો ભાગ નથી હોતો, એટલે સરસ એવા મુઠિયા બનીને તૈયાર થાય છે. તો જોઈ શકો છો, આપણે બંને દૂધીની છાલ કાઢી લીધી છે. હવે આપણે આ દૂધીને ખમણવાની છે. તો હવે આપણે આવી ખમણી લીધેલી છે અને આ જે મીડિયમ સાઇઝના કાણા છે તેમાંથી આપણે આવી રીતે દૂધીને ખમણી લેવાની છે. બહુ મોટા કાણાવાળી ખમણી હોય તો એમાં નથી ખમણવાની, આ મીડિયમ કાણાવાળી હોય એમાં ખમણીને ખમણી લેવાની છે. તો જોઈ શકો છો, આપણે એક દૂધીને ખમણી લીધી છે. તો એવી રીતે આપણે બીજી દૂધીને પણ ખમણી લઈશું. તો જોઈ શકો છો, આપણે બે દૂધીને સરસ એવી ખમણી લીધી છે. તો હવે આપણે એક બાઉલ લઈ લઈશું અને આ દૂધીને બાઉલમાં લઈ લેવાની છે. દૂધીને છીણીએ એટલે દૂધી કાળી પડી જતી હોય છે. તો હવે આપણે બે મોટી ચમચી જેટલો રવો લીધેલો છે અને બે મોટી ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે અને એક કપ જેટલો આપણે ઘઉંનો લોટ લીધો છે. આદુ અને લસણ લીધા છે વાટેલા, લીલા મરચાં લીધા છે વાટેલા, લાલ મરચું પાવડર લઈશું અડધી ચમચી જેટલું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈશું, અડધી ચમચી જેટલી હળદર લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે, સફેદ તલ લઈશું, અજમો લીધેલો છે આપણે. અજમાને આવી રીતે હાથથી મસળીને લઈ લઈશું.
અડધી ચમચી જેટલું જીરું લઈશું. જીરુંને પણ આપણે આવી રીતે હાથથી મસળીને લઈ લેવાનું છે. આખા જીરાનો સ્વાદ સરસ એવો આવે છે મુઠિયામાં. થોડો આપણે ગરમ મસાલો લઈશું. થોડી આપણે ખાંડ લેવાની છે. અડધું લીંબુ નીચવી દઈશું અને આ કોથમીરના પાન લીધા છે ઝીણા સમારેલા. તો હવે આપણે આ બધી વસ્તુને બરાબર મિક્સ કરી લેવાની છે. બરાબર મિક્સ કરી લેવાનું છે બધું જ. આપણે ઉપરથી પાણી લેવાની જરૂર નથી. દૂધીમાંથી પાણી છૂટે છે તો એમાંથી જ લોટમાં બાઇન્ડિંગ આવી જાય છે. જોઈ શકો છો તમે, જે દૂધીમાંથી પાણી છૂટ્યું હતું એમાં જ આપણો લોટ બંધાઈ ગયો છે. એટલા માટે આપણે દૂધીમાંથી પાણી કાઢવાની જરૂર નથી. દૂધીના પાણીમાં જ આપણે આવી રીતે લોટ બાંધી લેવાનો છે. તો જોઈ શકો છો તમે, આપણે જરા પણ પાણી નથી લીધું તો પણ સરસ એવો લોટ બંધાઈ ગયો છે. એકદમ સરસ એવો આપણો મુઠિયા માટેનો લોટ બંધાઈ ગયો છે. તો હવે આપણે તેલવાળો હાથ કરીને લોટમાં પણ તેલ લગાવી દેવાનું છે થોડું થોડું, અને આવી રીતે થોડો લોટ લઈ અને મુઠિયા વાળી લેવાના છે. મીડિયમ સાઇઝના આપણે મુઠિયા વાળી લઈશું. જોઈ શકો છો, આવી રીતે આપણે મુઠિયા બનાવી લઈશું. એવી રીતે આપણે બીજું મુઠિયું પણ બનાવી લઈશું. જોઈ શકો છો, તો આવી રીતે આપણે બધા મુઠિયા બનાવી લેવાના છે. જોઈ શકો છો, એકદમ આસાનીથી મુઠિયા બની જાય છે. તો જોઈ શકો છો, આપણે બધા મુઠિયા બનાવી લીધા છે. હવે આપણે આ મુઠિયાને બાફી લેવાના છે. તો આપણે કઢાઈમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને સ્ટેન્ડ પણ મૂકી દીધું છે. અને હવે આપણે આ લીંબુનું છોતરું મૂકી દઈશું અને તેલથી ગ્રીસ કરેલી ડીશ મૂકી દેવાની છે કાણાવાળી. ડીશમાં આપણે તેલ લગાવી દીધું છે અને હવે આપણે મુઠિયાને આવી રીતે છૂટા છૂટા આપણે મૂકી દઈશું. આવી રીતે બધા મુઠિયા મૂકી દેવાના છે.
તો જોઈ શકો છો, આપણે બધા મુઠિયા મૂકી દીધા છે ડીશમાં. તો હવે આપણે આ મુઠિયાને ઢાંકીને દસથી બાર મિનિટ માટે થવા દઈશું. વરાળે બાફી લેવાના છે મુઠિયાને. તો બાર મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, સરસ એવા મુઠિયા આપણા સ્ટીમ થઈ ગયા છે. એકદમ સરસ એવા મુઠિયા બફાઈ ગયા છે. તો હવે આપણે મુઠિયાને લઈ અને ઠંડા કરી લેવાના છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવા મુઠિયા ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે કટ કરી લઈશું. આવી રીતે મુઠિયાને કટ કરી લેવાના છે. આવી રીતે બધા મુઠિયાને આપણે કટ કરી લઈશું. તો આપણે બધા મુઠિયાને કટ કરી લીધા છે. હવે આપણે મુઠિયાને વઘારી લઈશું. તો મુઠિયા વઘારવા માટે આપણે બે પાવડા જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે રાઈ લઈ લઈશું. રાઈ ફૂટે એટલે આપણે થોડું જીરું લઈશું. એક ચપટી જેટલી હિંગ લઈશું. તો મીઠા લીમડાના પાન લઈ અને આપણે મુઠિયા લઈ લીધા છે અને બરાબર હલાવી લેવાના છે. એકદમ બરાબર આપણે મુઠિયાને હલાવી લેવાના છે. તો હવે આપણે કોથમીરના પાન લઈ લઈશું અને બરાબર હલાવી લઈશું. તો આપણે મુઠિયા વઘારી લીધા છે. તો હવે આપણે મુઠિયાને પ્લેટમાં લઈ લઈશું. તો જોઈ શકો છો, કેટલા સરસ આપણા મુઠિયા બનીને તૈયાર થયા છે. ઉપરથી થોડા આપણે કોથમીરના પાન મૂકી દઈશું. તો આપણે સોડા વગર મુઠિયા બનાવ્યા છે, તો પણ એકદમ સરસ એવા પોચા રૂ જેવા મુઠિયા બનીને તૈયાર થયા છે. તો તૈયાર છે આપણા એકદમ પોચા રૂ જેવા દુધીના મુઠિયા. તમે જોઈ શકો છો, કેટલા સરસ મુઠિયા બનીને તૈયાર થયા છે અને આપણે ખૂબ જ ઓછી મહેનતથી મુઠિયા બનાવીને તૈયાર કર્યા છે. તો તમે પણ આવી રીતે દૂધીના મુઠિયા ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે દૂધીના મુઠિયા કેવા બન્યા છે.